હાથમતી જિલ્લો બનાવવા માટે આદિવાસી ડુંગરી ગરાસિયા જનરલ પંચ દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરવામાં આવી. આઝાદીના સિત્તોતેર વર્ષ વીતી ગયા છતાં ટ્રાઇબલ બજેટનો આદિવાસી વિકાસ અને કલ્યાણ માટે સંપૂર્ણ રીતે ઉપયોગ થતો નથી, તેમજ આ ટ્રાઇબલ એરિયામાં પૂરતો લાભ કે સુવિધા પહોંચી નથી. જે આ દુઃખદ બાબત હોવાથી પોશીના, ખેડબ્રહ્મા, વિજયનગર, ભિલોડા અને મેઘરજને જોડી હાથમતી જિલ્લો બનાવવા અને તેનું વડું મથક ભિલોડા આપવામાં આવે તેવી આ વિસ્તારના સમગ્ર આદિવાસી સમાજની માગણી અને લાગણી છે. રિપોર્ટર જ્યોતિકા ખરાડી.
હું બીએમ ખાણમાં, મહામંત્રી, આદિવાસી ડુંગરી ગરાસિયા જનરલ પંચ, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લો. અમારી રજૂઆત છે કે અગાઉ જ્યારે સાબરકાંઠા જિલ્લાના વિભાજન કરી અરવલ્લી જિલ્લો નવો બનાવવામાં આવ્યો ત્યારે સરકારશ્રીએ બંધારણની જોગવાઈ મુજબના શિડ્યુલ વિસ્તારમાં આવતા આદિવાસી તાલુકાઓ કોમ્પેક્ટ બ્લોકમાં રાખવાની જગ્યાએ બંને જિલ્લાની અંદર વેચી દીધા છે, જેને લીધે આદિવાસી સમાજને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. સરકારશ્રીની જોગવાઈ છે કે આદિવાસી તાલુકાઓને એક કોમ્પેક્ટ બ્લોકમાં રાખવા જોઈએ, કોમ્પેક્ટ જિલ્લામાં રાખવા જોઈએ, પરંતુ તેમ થયેલ નથી. તેથી અમારી ફરીથી માગણી છે કે આ બંને જિલ્લાની અંદર આવતા આદિવાસી તાલુકાઓ એકી સાથે કોમ્પેક્ટ બ્લોકમાં રાખવામાં આવે અને એને હાથમતી જિલ્લા તરીકે ઓળખવામાં આવે અને તેનું વડું મથક છે એ તમામ તાલુકાઓની વચ્ચે પડતા ભિલોડા ખાતે રાખવામાં આવે તો આદિવાસી સમાજને એના બજેટના અને અન્ય રીતે વિકાસના લાભો મળશે અને સરકારશ્રીની કોઈ પણ યોજનાઓનો અમલ કરવો હશે તો સંપૂર્ણ રીતે તેનો અમલ થઈ શકશે. તેથી અમારી માગણી છે, એ માગણીના અનુસંધાનમાં અમે માન્ય મુખ્યમંત્રીશ્રી, જે આદિવાસી સલાહકાર સમિતિના અધ્યક્ષ છે અને માન્ય મુખ્યમંત્રી છે, તથા માન્ય રાજ્યપાલશ્રી જે શિડ્યુલ વિસ્તારના કર્તાર છે, તેઓને અમે તારીખ સોળ એક પચીસના પત્રથી રજૂઆત કરેલ છે અને અમે આશા રાખીએ કે આ બાબતે સરકારશ્રી ગંભીરપણે વિચારશે અને ઘટતી કાર્યવાહી કરશે. જય આદિવાસી, જય જોહાર.